વિશ્વકર્મા જંતિ નિમિત્તે રાજસ્થાન સુથાર સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા નીકળી આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે વડોદરામાં રહેતા રાજસ્થાન સુથાર સમાજ દ્વારા ગોત્રી પ્રિયા ટોકીઝ માર્ગ પાંચમી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી વડોદરામાં અલગ અલગ વિસ્તારોમાં આ શોભાયાત્રા નીકળી હતી અને મોટી સંખ્યામાં વડોદરાના સુથાર સમાજના લોકો આ શોભાયાત્રામાં જોડાયા હતા સુથાર સમાજ દ્વારા વડોદરાના તમામ લોકોને વિશ્વકર્મા જયંતિની શુભકામના આપી હતી સાથે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થોડા સમય પહેલા થઈ હતી જેની મંદિરની એક ઝલક પણ શોભાયાત્રામાં મૂકવામાં આવી હતી સાથે આ વખતે બે ફર્નિચર બને છે જેમાંથી તે ઓઝાર શોભાયાત્રામાં મૂકવામાં આવ્યા હતા આ શોભાયાત્રાનું આયોજન સુથાર સમાજ વડોદરા બરોડા સુથાર યુવા કમિટી દ્વારા થાય છે જ્યારે સુથાર સમાજના પ્રમુખ સત્યનારાયણ સુથાર ઉપપ્રમુખ ચંપકભાઈ સુથાર કમલ ડોયલ ઓર કોષાધ્યક્ષ દિનેશ સુથાર રાજેશ સુથાર ગજેન્દ્ર સુથાર સલાહકાર શંકરભાઈ તથા વિશ્વકર્મા ભગવાનની આરતી કરીને શોભાયાત્રા નીકળી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત વાન એન્ડ ન્યૂઝ વડોદરા આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે રાજસ્થાન સુથાર સમાજ વડોદરા તરફથી વિશ્વકર્મા જયંતિની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે જે દર વર્ષની જેમ છેલ્લા પાંચ વર્ષોથી આ શોભાયાત્રાનું આયોજન થાય છે અને આ રેલીનું આયોજન સુથાર સમાજ વડોદરા બરોડા સુથાર યુવા કમિટી તરફથી થાય છે જેમાં સુથાર સમાજના બધા જ ભાઈઓ મળીને સાથે મળીને આ રેલીનું આયોજન કરે છે શોભાયાત્રાનું અને આ રેલીમાં આ વખતે ખાસ વાત એ છે કે બાવીસ તારીખે જે રામ મંદિરનું નિર્માણ થયું હતું એ રામ મંદિરની ઝાંખી અમે આ શોભાયાત્રામાં સામેલ કરેલી છે જે જોવાલાયક છે સબસ્ક્રાઇબ નાવ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ